જય માતાજી મિત્રો, આજે તમારા સાથ અને સહકારથી અમારી એસબી હિન્દુસ્તાની ચેનલમાં બે લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તે બદલ દરેક સબસ્ક્રાઈબરોનો અમારી એસબી હિન્દુસ્તાની ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે. અને હા, તમે જેવો અમને સપોર્ટ કર્યો એવો કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો. જય માતાજી.
ઓ ભાઈ,
ચાલો ને થોડી તું જાની યાર, અતારમ અતારમ.
હાલો ને યાર થોડી યાર,
ના ઝાકી યાર ભાઈ, બુણી નહીં છે અતારમ, કોઈને પીધી નહીં છે આજુ. હાલ મેલીને બેઠો હોય કર
આટલી હાલો ને,
જા મોળાય જા.
હાલો કે યાર.
હવે નહીં મોને. લે આટલી પીન જતો રહે. જા શેઠો લઈને પીવો. આખો જા નહીં યાર તું.
લે લે સાકુ લેજી.
નહીં લે યાર, વાંચવા દે મને.
તને ચો ભણે ભણેલો હી વાકે હેલાય.
તો હું તો ફોટા જોઈને નિદર કરી નાખું. જો આ જો આ ચકલા રે અને બધાને ભયમ કેવો હમશે, બધા એક માર્ગ ચો બેઠા છે હદળ હદળ વાત કરે.
ચકલા હોય ભયમ ના હોય તારે.
ઓ શેઠ, પાંચ રૂપિયા હાલો ને
નહીં યાર, તું જાની યાર, તાર પેપર વાંચવા દે.
યાર. રાતનું કોઈ ખાધું નહીં, હાલો ને યાર.
કે હું કરું ના ખાધું હોય તો
કોઈ એવું હતું યાર, ગીત સંભળાવવું હોય બસ, ગઈને સંભળાવું.
નહીં વાપરવું મારા તાર બકાવ.
હાલો ને યાર, પાંચ રૂપિયા યાર.
લે નહીં યાર.
ઓ ઓ રે મતલબી, આહા રે મતલબી, ઓ માગી તો જુઓ તો જીવ દેત પ્રેમથી, માગી તો જુઓ તો જીવ દેત પ્રેમથી. ઓ દિલનું દર્દ હવે નથી સેવાતું, તારી યાદ ને ભૂલી નથી જીવાતું, નથી રે જીવાતું. ઓ તારા માટે
લા યાર બંધ કર કે એ બંધ થાજે તું, બંધ યાર એટલે મને માથું ચડાય યાર.
ગાડ્યા કલ્યા ભરે કે ગાવા દે. ગાજે ગાજે ભાઈ, બીજું ગાય,
જો જો યાર તારા આનું આ
બીજું ગા હોય તારે, બીજું ગા,
એટલે તને વળી છે ને એ બખાડો પડવાનો શોખ થાય છે.
બીજું ગાજે.
ઓ બેવફા કેતા પેલા સો વાર વિચારજો, ઓ બેવફા કેતા પેલા સો વાર વિચારજો, હો આટલી પથ્થર દિલ કેમ તું થાય, સમજવામાં જોજે મોડું ના થઈ જાય, પણ બેવફા કેતા પેલા સો વાર વિચારજો. ઓ આંખે જોયેલું કાને સાંભળેલું જૂઠું હોય
બંધ કર કે યાર, હવે હું હાથ જોડું, બંધ કર ને વાગુ તું હારી. જા ભાઈ, ઉભો થાય છે તું હજી.
હાલવા દે પર
કશું ખાધું નહીં યાર. હાલો
જા ઉઠ હોય તેડ હવે.
ના ના યાર, હોજે જ મેળ નહીં આવે. એટલે બે દિવસ પછી રાખશું પાર્ટી યાર, એમ હું હતો એ બે દાડો ખમી જોઈએ યાર. બે દાડા બે દાડા તો સો ટકા સો ટકા કમ્પ્લીટ તમે બધા. હા, એ તો બધા બોલાય. ના ના, એમાં બોલાય યાર.
ઓ ભાઈ, ભૂખ લાગી, ખવડાવો ને યાર.
નહીં યાર, કશું નહીં જતા.
ખવડાવો કે યાર, ભૂખ લાગી છે,
કશું નહીં યાર, તાર હેડ યાર.
ખવડાવો કે.
એટલે કશું નહીં યાર, મગજ નસ ના ખેંચે હેડ નહીં યાર. હેડજી.
ઓ કારીગર, હા હવા ચેક કરી આલો ને.
શું તો બોલો, કેમ ચેક કરવાની કો?
બધા ટાયરમાં કરી દો.
બધામાં
હવ હા
આ કાકા હાથ ખાસી હોય છે.
ઓ માલિક, ભૂખ લાગી છે, ખવડાવો ને યાર.
એટલે હજુ મેં ખાધું નહીં, તું રાજે હોય તારે
કાલનો ભૂસ્યો, કશું ખાધું નહીં, ખવડાવો ને યાર. બે હાથ જોડું.
રાજો તને ખાઈ રહ્યા છે.
પણ એક ગીત ગાઈને સંભળાવો બસ, ખવડાવો મને.
મારા અત્યારે કશું અભાવ નહીં આ તડકાનું.
એક જ ગીત ગાવું, પાંચ રૂપિયા આલો ખાલી બસ.
કશું આલુ નહીં, તું જાજો હતી.
હો દિલ તોડી ગયા છો, તોડ્યા મારા સપના, બીજાના બનીને જાનું છોડી ગયા પલમાં. હવે નથી જીવવું બેવફાની રે યાદમાં, કોને જઈ કહું મારા દલડાની રે.
હજુ ખસો ને તું જાજે હોય હેડજે, નીકળ હોય હેડ ધંધો કરવા હેડ. ઉભા થઈ રહ્યા નહીં આલુ જાય હતી.
હાલો ને યાર.
કાકા થઈ ગયું કમ્પ્લીટ હો. આવડ દસ રૂપિયા લ્યો.
એ બાય બાય, આવું જ છે ને તારે. લેટ ખવડાવ બે જાય
સનેડો આયો લાલ, સનેડો આયો આયો આયો.
લઈ જાય. ખાવા જાવું છે ને, ખાવા લઈ જુ હેડ બે જા.
તારા પ્રેમમાં પાગલ થયો, પલમાં મને છોડી દીધો. કેવી હતી ભૂલ મારી મને ના સમજાણી. તારા પ્રેમમાં પાગલ થયો, પલમાં મને છોડી દીધો. કેવી હતી ભૂલ મારી મને ના સમજાણી. અરે ખોટા તારા પ્રેમમાં, ખોટા તારા પ્રેમમાં કર્યા મેં ઉજાગરા, ખોટા તારા પ્રેમમાં કર્યા મેં ઉજાગરા, મારા વગર.
હા હા,
સાહેબ, ચો લઈને આયા તમે મને?
આ ઓફિસ છે આપણી.
અરે.
બરોબર છે, કોઈ ટેન્શન લેવાનું નહીં. તને આમ કલાકાર બનાવીને બતાડું તને. હા, આપણે તો અવાજ હોભળ્યો, મજા આવી ગઈ, મોજ કરી દીધી જોરદાર યાર. અને દુનિયા તો હોભળે છે તો ગોડી ધૂળ, તો આખી દુનિયામાં ડંકો વગડવરાવું હું ગોડા. એટલે હેડો તને હવે ઘણી વાર જઈએ ઘેર. લે રાતથી તો ઘર બધું કોઈ ભરભારું સમજવાનું જ નહીં. લે.